ભારત સરકારના રોડ સેફટીમાં સુજવણી કાર્યક્રમના ભાગરૂપે સુરત શહેરમાં રોડ સેફટી કાર્યક્રમનું ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં મેયર અને પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને અન્ય અતિથિઓએ ઉપસ્થિત રહીને રોડ સુરક્ષાનો સંકલ્પ લીધો ભારત સરકારના રોડ સેફટી માસ ઉજવણી કાર્યક્રમના ભાગરૂપે સુરત શહેરમાં રોડ સેફટી કાર્યક્રમનું ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું કાર્યક્રમના મુખ્ય આકર્ષણમાં શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી ટ્રાફિક જાગૃતિ વિષયક નાટ્યકથા અને કલાત્મક કૃતિઓ રજૂ કરી બાળકોને ટ્રાફિક સંકેતો હેલ્મેટની અનિવાર્યતા સીટ બેલ્ટના ઉપયોગ અને ડ્રાઇવિંગ દરમિયાન મોબાઇલ ફોનના દુરૂપયોગ જેવા મહત્વના વિષયો પર સુંદર અને સરળ પ્રસ્તુતિ આપી જાગૃતિનો સંદેશ આપ્યો બાળ કલાકારોના પ્રયત્નોનું સન્માન કરતાં તેમને પ્રોત્સાહન રૂપે શિષ્યવૃત્તિ અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા પોલીસ કમિશનર રવપ્રમસી ઘેલોતે શહેરીજનોને સંબોધન કર્યું કે રોડ સુરક્ષા એ ફક્ત પોલીસનું જ નથી કામ તે દરેક નાગરિકની જવાબદારી છે નાના બાળકોએ આજે જે સરળ અને સરસ રીતે આ સંદેશ પહોંચાડ્યો છે તે આપણા સમાજ માટે પ્રેરણાદાયી છે ચાલો આપણે બધા ટ્રાફિકના નિયમોનું પાલન કરીને સુરતને સુરક્ષિત અને ડિસિપ્લિનડ શહેર બનાવવામાં યોગદાન આપીએ વાત જ્યારે આવી ત્યારે ઘેલોતજી એચએમ સાહેબને બેઠા હતા ત્યારે રોડની વાત આવી કે ઉભા રહે છે બધા ભાઈઓ ત્યારે મને અંદરથી વિશ્વાસ નહોતો કે ઉભા રહેશે પણ આજે મને ગર્વ સાથે કે વરાછામાં પણ પબ્લિક ઉભી રહી છે ઇન બિટવીન જયારે ઇમ્પ્લિમેશન થયું એ દિવસે સુરતને રિપ્રેઝેન્ટ કરવા ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં હું હતો અને બે ત્રણ દિવસ જ થયા હતા અને ગેહલોતજીનો ફોન આવ્યો કે ચુમ્માલીસ જેટલા સર્કલને રીડિઝાઇન કરવી પડશે પણ એમનો ફોન આવ્યો મેં ત્યાંથી જ ઇન્સ્ટ્રક્શન આપ્યું હતું તાત્કાલિક એક મહિનાની અંદર બધી ડિઝાઇન રીડિઝાઇન કરી અને સુરત શહેરની જનતા એ જે વિચાર નહોતો કર્યો કોઈથી વિચાર આપને આવે જ નહીં કે આ મોજીલા સુરતીઓ સિગ્નલ પર ઉભા રહેશે ગેલો જેવો અમને વિશ્વાસ જ નહોતો પણ આજે મને ગર્વ સાથે કહેવું પડે કે હમણાં જ નાગપુરના એક કાર્યક્રમમાં નીતિન ગડકરીએ કીધું કે ડિસિપ્લિનમાં એસી લાખની જનતા કઈ રીતે ઊભી રહી એ સુરત જઈને શીખી લો તેમના કમિશનર મેયરને કીધું એટલે સુરત અત્યારે મને બીજી પણ એક વાત કહેતા હોય છે કે જ્યારે ઈવીકલની શરૂઆત થઈ અહીંયા એચએમ પટેલ બેઠા છે ત્યારે મેં ડેડિકેટ ઈવીકલ પોલિસી આખા દેશમાં પહેલી લોન્ચ કરી કે એમાં ટેક્સમાં રાહત આપશું હમણાં પાંચ વર્ષે પોલિસી પોલિસી પૂરી થતી હતી અને અમે રિન્યુ કરી પણ મેં એમને આરટીઓમાંથી ડેટા મંગાવ્યા મને કહેતા આનંદ થાય છે કે આખા ગુજરાતનું થર્ટી ફાઇવ પર્સન્ટ ઈવીકલ ખાલી સુરતમાં છે એ બહુ મોટી વાત છે આપણે આપણા સૌ માટે અને અમાર જે બધી કૃતિ અહીંયા નકલ લઈ છે તો અહીંયા જિલ્લા શિક્ષણ અધિકારીને એક સૂચન કરું છું કે જેટલી સ્કૂલ છે પ્રાઇવેટ હોય કે આપણી સરકારી એમાં એમાં એન્યુઅલ ફંક્શન થાય છે એમાં બધામાં જ એક કૃતિ ટ્રાફિક ને ફરજિયાત કરી નાખો એના હિસાબ જય ભારત માતા કી જય આજે 2026 ના કેન્દ્ર સરકાર દ્વારા તો દર વખતે દર વર્ષે આપણે લોકોના સુરક્ષા માટે એક અલગ અલગ પહેલે સપ્તાહ મનાવવામાં આવતા હતા પરંતુ છેલ્લા વર્ષોથી અત્યારે એક માસ જો ટ્ર રાષ્ટ્રીય ટ્રાફિક સુરક્ષા માસ તરીકે જો ઉજવામાં આવે છે જે એક જનવરીથી સ્ટાર્ટ થઈને એક માસ તક ચાલે છે તો આજે એના વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યા છે ત્યારે અમારા ઉદઘાટનમાં ઉદઘાટક માનની મેયરશ્રી જે સુરતના સતૈૈવ સદૈવ આગળ વધારવા માટે અને આપ જેટલા બધા આપ જોઈ શકો છો જેટલા બી અમે લોકો અહીંયા કામગીરી કરી શકીએ છીએ ટ્રાફિક પોલીસ આમાં જો એસએમસીના ખૂબ જ સહયોગ સહયોગ રહે છે અને એના લીધે આજે આપણો સુરત જો એ સારા ટ્રાફિક ડિસિપ્લિનમાં આગળ વધી રહ્યા છે અને આજે અમારા સાથી જો ડિપાર્ટમેન્ટ અમે લોકો સાથે મળીને કરીએ છીએ એવા આરટીઓ શ્રી પટેલ સાહેબ અને ડીઓ જો અમારા બાળકોના અમારા જેટલા બી અભિગમ હોય છે બાળકો તો પહોંચાડવા માટે ખૂબ જ સહકાર આપતા રહે છે એવા ડીઓ ભાગીરથજી અને અમારા સાથે જો એક એવા લોકો સંકળાયેલા છે જો સતત સુરતના ખૂબસૂરત બનાવવા માટે વર્ષોથી મહેનત કરતા રહે છે એવા અમારા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખશ્રી આપના લાલજીભાઈ અમારા સેક્રેટરી શ્રી અશોકભાઈ અને અમારા તમામ સાથી અધિકારી મિત્રો અને ટ્રાફિકના અમારા મિત્રો અને નાના બાળકો અને અહીંયા ઉપસ્થિત જોઈએ અમારા શ્રેષ્ઠ નગરજનો